Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
એકદમ ટેસ્ટી અને ચટપટી એવી કાચી કેરીની ખાટી મીઠી ચટણી. આ ચટણી બનાવવા માટે આપણે કોઈ પણ જાતની ખાંડ કે સાકરનો ઉપયોગ નથી કરવાના. સાથે ચટણીને સુપર ટેસ્ટી બનાવવા માટે એક ચટણીનો સ્પેશિયલ મસાલો બનાવીશું, જેનાથી આ ચટણીનો સ્વાદ ખૂબ જ સરસ લાગશે. ચટણીને તમે એકવાર બનાવ્યા પછી લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકો છો. ચટણી લાંબા સમય સુધી ખરાબ ના થાય એના માટે ચટણી બની જાય પછી એક સિક્રેટ સામગ્રી ઉમેરી અને ચટણીને સ્ટોર કરીશું. તો બધી જ નાની નાની ટિપ્સ અને ટ્રીક સાથે થેપલા, પૂરી, પરાઠા કે કોઈ પણ ફરસાણ સાથે ખાવાની મજા આવે એવી કાચી કેરીની ખાટી મીઠી ચટણી બનાવવાનું શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો recipe શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય એવી એકદમ ટેસ્ટી ચટપટી કાચી કેરીની ખાટી મીઠી ચટણી બનાવવા માટે અહીંયા મેં પાંચસો ગ્રામ કાચી કેરી લીધી છે. અહીંયા તમે કોઈ પણ વેરાયટીની કેરી લઈ શકો છો. મેં અહીંયા કેસર કેરી લીધી છે. તો જો ચટણી તમે કેસર કે તોતાપુરી કેરીમાંથી બનાવો તો એ કેરી પ્રમાણમાં ઓછી ખાટી હોય છે, તો તમારે ગળપણ થોડું ઓછું જોઈએ છે અને ચટણીનો સ્વાદ પણ એકદમ સરસ લાગે છે. બાકી તમને જે પણ કેરી મળે એ કેરીથી તમે આ ચટણી બનાવી શકો છો. હવે સૌથી પહેલાં અહીંયા મેં કેરીને સારી રીતે ધોઈ અને કોરી કરી લીધી. પછી આપણે કેરીનો થોડો ઉપરનો ભાગ કાઢી અને કેરીની આ રીતે છાલ ઉતારી લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે મેં એક કેરીની છાલ ઉતારી લીધી છે. તો બસ બિલકુલ આ જ પ્રમાણે આપણે બધી કેરીઓની પહેલાં છાલ ઉતારી લેશું. કાચી કેરીમાંથી ઘણી બધી રેસિપીઓ બનતી હોય છે. તમે કઈ કઈ recipe બનાવો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મેં પણ ઘણી બધી રેસિપીઓ બનાવેલી છે, તો તમે એ પણ જરૂરથી જોજો. તો અહીંયા તમે જુઓ, એકદમ સારી રીતે મેં બધી કેરીની છાલ ઉતારી લીધી છે. હવે આ કેરીની તો આપણે ચટણી બનાવીએ જ છીએ, પણ જે કેરીની આ છાલ વધે છે ને, આ છાલને તમે આપણે જે રેગ્યુલર ગ્રીન ચટણી બનાવતા હોઈએ એમાં ઉમેરી શકો છો. એનાથી ગ્રીન ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો હવે બસ આપણે આ કેરીમાંથી ચટણી બનાવવા માટે સૌથી પહેલાં કેરીના મીડિયમ સાઇઝના ટુકડા કરવાના છે. તો કેરી આપણી મીડિયમ સાઇઝની છે, જેથી એની અંદર ગોઠલાનો ભાગ નથી, આ રીતે સોફ્ટ એવી ગોઠલી છે. તો હું કેરીને બે ભાગમાં કટ કરી ગોઠલીના ભાગને અલગ કરી દઈશ અને પછી આ રીતે કેરીના મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશ. જો તમને આ રીતની કોઈ જાડી છાલ દેખાતી હોય તો એને પણ તમારે કાઢી લેવાની છે. અહીંયા તમે જો, મેં એકદમ સારી રીતે બધી કેરીના આવા મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે.
તો હવે ચટણી બનાવવા માટે આ કેરીને આપણે બાફવાની છે. જેમ આપણે કાચી કેરીનો બાફલો બનાવવા માટે કેરીને બાફતા હોઈએ, બિલકુલ એ જ રીતે આ કેરીને ચટણી બનાવવા માટે કુકરમાં બાફી લેશું. તો અહીંયા મેં કુકર લીધું છે અને એની અંદર આપણે કાચી કેરીના બધા જ ટુકડાને ઉમેરી દઈશું. સાથે એક ચોથાઈ ટીસ્પૂન જેટલો હળદર પાવડર અને અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. તો ફક્ત keri ડૂબે એટલું જ અહીંયા આપણે પાણી ઉમેરવાનું છે. મેં પાંચસો ગ્રામ કેરીના ટુકડા સાથે ફક્ત એક કપ એટલે કે બસો એમએલ જેટલું પાણી લીધું છે. બધું ઉમેર્યા પછી આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને કેરીને ફક્ત બે વિસલ કરીને બાફી લેશું. તો કુકરમાં આપણે વધારે વિસલ નથી કરવાની, ફક્ત બે વિસલમાં keri બફાઈ અને એકદમ સરસ સોફ્ટ થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કુકરમાં બે વિસલ થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને કુકરને એની જાતે ઠંડુ થવા દેશું. તો લગભગ પાંચથી સાત મિનિટમાં આપણું કુકર સરસ ઠંડુ થઈ જશે. કુકર ઠંડુ થાય એટલે આ રીતે આપણે એને ખોલી અને એકવાર કેરીને ચેક કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો આપણી keri એકદમ સારી રીતે બફાઈ અને સોફ્ટ થઈ ગઈ છે. તો બસ હવે ચટણી બનાવવા માટે આપણે આ કેરીના પલ્પને એકવાર આ રીતે ચમચાથી મેશ કરી લેશું અને પછી એને ગાળી લેશું. તો તમારે જે પણ કડાઈમાં ચટણી બનાવવી હોય એ જ કડાઈમાં આ રીતે સ્ટ્રેનર રાખી અને ચટણીના પલ્પને ઉમેરી દેવાનો છે અને પછી એને સારી રીતે ગાળી લેશું. તો આ રીતે તમે ચટણીના પલ્પને ગાળી લેશો તો તમારી ચટણી એકદમ સરસ સ્મૂથ બનીને તૈયાર થશે. કોઈ કેરીની જાડી છાલ રહી ગઈ હશે તો એ પણ આ રીતે ગાળવાથી અલગ થઈ જશે. તમે જોઈ શકો છો સારી રીતે બધા કેરીના પલ્પને મેં ગાળી લીધો છે અને તૈયાર થયેલો કેરીનો પલ્પ તમને બતાવું તો તમે જો એકદમ સરસ આ રીતનો સ્મૂથ તૈયાર થયો છે. તો હવે આ ચટણીને તમે ખાંડ અને સાકર અને ગોળ ત્રણ રીતે બનાવી શકો છો. અહીંયા મેં અત્યારે આ ચટણીને હેલ્ધી બનાવવા માટે ગોળ વાપર્યો છે. તમે જેટલી keri લેતા હોય એટલો જ તમારે ગોળ લેવાનો છે. અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલો ગોળ લીધો છે. તો બસ ગોળના રીતે નાના ટુકડામાં તોડીને લીધો છે. તો બસ હવે આ ગોળને આપણે ચટણીના મિક્સર સાથે સારી રીતે મિક્સ કરી લેશું. તો અત્યારે આ સમયે આપણે ચટણીના મિક્સરને ગેસ પર નથી રાખવાનું, પહેલાં ગેસ પર રાખ્યા વગર જ આ રીતે મિક્સ કરી દેવાનું. બધું સરસ મિક્સ થાય એટલે ચટણીના મિક્સરને બે મિનિટ માટે સાઈડ પર રાખી દેશું અને ચટણીમાં ઉમેરવાનો મસાલો બનાવી લેશું. ચટણીમાં ઉમેરવાનો મસાલો બનાવવા માટે મિક્સર જારમાં બે ટેબલ સ્પૂન જેટલા રાઈના કોરિયા લેશું, સાથે એક ટીસ્પૂન કરતાં થોડા ઉપર મેથીના કોરિયા ઉમેરીશું, એક ટેબલ સ્પૂન જેટલી લીલી વરિયાળી અને એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દેશું. સાથે ચટણીને એકદમ ટેસ્ટી બનાવવા એક ચપટી જેટલો અજમો ઉમેરી દેશું અને ત્રણ મોટી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર લેશું. તો અહીંયા લાલ મરચું તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. જો તમને ચટણી તીખી જોવે તો લાલ મરચાંનું પ્રમાણ તમે વધારે પણ લઈ શકો છો. બધી વસ્તુને સારી રીતે પીસી લેશું.
તો ચટણીના મિશ્રણ માટે આપણે જે મસાલો બનાવ્યો એને મેં સારી રીતે પીસી લીધો છે. હવે ચટણીના મિક્સરને આપણે ગેસ પર લઈ લેશું અને ફક્ત બેથી ત્રણ જ મિનિટ માટે આપણે આ ચટણીના મિક્સરને કૂક કરી લેશું. તો આપણી કેરી એકદમ સારી રીતે બફાયેલી છે એટલે ચટણીના મિક્સરને આપણે ગેસ પર વધારે ઓવરકુક નથી કરવાનું. બસ આપણો ગોળ સરસ પીગળે ને ત્યાં સુધી જ આપણે આને થવા દેવાનું છે. તો ફક્ત બેથી ત્રણ મિનિટ માટે મેં ચટણીના મિક્સરને કૂક કરી લીધું છે. તમે જોઈ શકો છો ચટણીનું મિક્સર સારી રીતે સ્મૂથ થઈ ગયું છે. તો હવે આ સમયે આપણે જે મસાલો તૈયાર કરીને રાખ્યો હતો ને એ બધો મસાલો આમાં ઉમેરી દેશું. તો અત્યારે મેં ગેસને બંધ કરી દીધો છે. ગેસ બંધ કર્યા પછી જ તમારે ચટણીનો મસાલો ઉમેરવાનો છે, જેથી તમારા મસાલામાં આપણે જે લાલ મરચું ઉમેર્યું છે ને એના કારણે આપણી ચટણીનો કલર કાળો ના પડી જાય. જો તમે એકદમ ગરમ ગરમ મિશ્રણમાં મસાલો ઉમેરી દેશો તો તમારી ચટણીનો કલર સારો નહીં આવે. એટલે હંમેશા ચટણીનો મસાલો તમારે ગેસ બંધ કર્યા પછી જ ઉમેરવાનો છે. તો હવે મસાલાને સારી રીતે મેં મિક્સ કરી દીધો છે અને આપણી એકદમ ટેસ્ટી ખાટી મીઠી કાચી કેરીની ગોળવાળી ચટણી તૈયાર થઈ ગઈ છે. આ ચટણીને આપણે કમ્પ્લીટ ઠંડી થવા દેશું. તો અહીંયા મેં લગભગ અડધા કલાક જેવી ચટણીને ઠંડી થવા દીધી છે. હવે ચટણીને સ્ટોર કરવાની છે. ચટણીને લાંબા સમય સુધી સ્ટોર કરવા અને સારી રાખવા માટે અહીંયા મેં એક ટેબલ સ્પૂન જેટલું વિનેગર ઉમેરેલું છે. જે આપણે ચાઇનીઝ રેસીપીમાં વાપરતા હોઈએ ને એ જ મેં વિનેગર ઉમેર્યું છે. વિનેગર આપણી ચટણીમાં પ્રિઝર્વેટિવનું કામ કરશે અને આપણી ચટણીને ખરાબ નહીં થવા દે. તો હવે વિનેગરને સારી રીતે મિક્સ કરી દેશું અને પછી કોઈ પણ કાચની સ્ટરીલાઇઝ બોટલમાં આપણે ચટણીને ભરી દેશું. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી ચટણી તૈયાર થઈ ગઈ છે. આ ચટણી જો તમે બાળકોને આપશો ને તો એ માર્કેટમાં મળતા જેમ પણ ભૂલી જશે, કેમ કે આ ચટણીનો સ્વાદ એટલો સરસ છે. સાથે આ ચટણી આપણે ઘરે બનાવેલી છે તો ખૂબ જ હેલ્ધી પણ છે. તો બસ આ રીતના એરટાઇટ કન્ટેનરમાં ચટણીને બહાર એક મહિના સુધી અને ફ્રીઝમાં આખા વર્ષ માટે તમે સ્ટોર કરી શકો છો. તો તમને કાચી કેરીની આ ખાટી મીઠી ચટણીની recipe કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને આ recipe ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવી recipe સાથે, ત્યાં સુધી thanks for watching.